હાલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે આપણે વહેતું કરી વાર્યું છે પાણી લીંબુની અંદર, ઉપલા ભાગમાં અત્યારે જો કે હાલે છે પાણી. વહેલું ચાલુ કરી વાર્યું હતું છ વાગ્યામાં જો કમ્પ્લીટ. આપણે અંધારામાં પાણી વહેતું કરી વાર્યું હતું. અને અત્યારે વાગી ગયા છે સાડા નવ જો ટાઈમ થઈ ગયો છે. અને ભાઈ પાણી ચાલુ છે, ઓલી બાજુ કંઈક બીજું કામ ચાલુ છે. અને આપણે જો કે કાલનો હવે વીડિયો આવશે, કાલ જે કામકાજ હતું ને એ આપણે આજના બ્લોગમાં આવશે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ, બપોરાનું જો કે કમ્પ્લીટ થઈ ગયું તૈયાર. બટેકાનું શાક, રોટલા અને છાશ. હાલો બધા ડાયરો બપોરા કરવા અમારી વાડીએ. ભાઈ આપણે જો આવતા રહ્યા છીએ હવે આ બાજુ. અને જો કે પાણી ચાલુ કરવાનું છે આજે લીંબુની અંદર. બાકી આવી કંઈક જો મસ્ત મજાનું લોકેશન છે ભાઈ, કાંઈ ન ઘટે. અમારે નારિયેળી ઘરની વાડીમાં જ છે. ચારથી પાંચ હાર્યું છે નારિયેળીની, તમે જોઈ શકો. ઓલી બાજુ છે કમ્પ્લીટ પાંચ હાર્યું નારિયેળીની છે, સરસ મજાની. અને ચાલો આપણે પાણી વહેતું કરવાનું છે, નાકા થોડાક દેવાના છે. આથી પાંચથી નહીં પણ દસ પંદર જેવા નાકા છે. પેલા નાકા બંધ કરી દઈ ફટાફટ. હાલો ભાઈ, નાકા જો કે કમ્પ્લીટ આપણે નાકા દઈ દીધા છે. અને પાણી આવશે ને પછી થોડું નાકું થોડું ઘણું ધૂળ ચડાવવી પડશે, લીલી ધૂળ. એટલે નાકો કમ્પ્લીટ કામ સારું જો કે થાય. હવે જો કે વાલ ચાલુ કરી દે, પાણી કરી વહેતું. હાલો ભાઈ, આપણે પાણી વહેતું કરી વાર્યું છે જો કે પાંત્રીસની સ્પીડમાં. અને ટાંકો કેટલો ભરાઈ ગયો ને જોઈ લઈ. જો આવી રીતનો ટાંકો ભરાઈ ગયો જો કે. અને અત્યારે તો અત્યારે વાગી ગયા છે કમ્પ્લીટ ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. ત્રણમાં થોડી ઘણી વાર છે, પાંચ દસ મિનિટની.
Wow.
ચાલો વીડિયો આગળ સુધી જોતા રહેજો. આજ ભાઈ ફૂલ મજા આવશે. આજ થોડી ઘણી જો કે કોમેડી કરવાની છે. જુઓ ભાઈ છે ને પાણી થોડુંક વધારે થોડુંક ખોલી વાર્યું છે, થોડું ધીમું કરવું પડશે પાછું. ભારે કરી ખેડૂત ભાઈ પાણી જો કે ચાલુ કરી દીધું છે ને આપણે નાકા રહીએ ને કમ્પ્લેટ હમા કરી નાખે, પાણી ઉપર છાંટી વાર્યું છે કમ્પ્લેટ. ऐसा काम है भाई। और तीन बज गए हैं कंप्लीट। और भी काम तो ऐसा करना ही चाहिए खेत का, बोलने से भाई कुछ नहीं होता है, हम करके दिखाएंगे।
એસા હે ભાઈ કામ હમ. ચાલો ભાઈ, જો આ ઊભો ધોરિયો છે, ઊભા ધોરિયામાં પાણી આવી ગયું કમ્પ્લીટ. અને આપણે આ ભાગમાંથી તો કે આ ધોરિયા પાણી થોડું સલકાતું હતું, એના હિસાબે આપણે ચડાવી દીધું છે બીજી આઢડીના નીચલા ધોરિયામાં, એટલે પાણી ખોટું સલકાય નહીં અને જાય ફફડાટી. भाई बोलने से नहीं कुछ होता है, करके दिखाना चाहिए। हम बोलेंगे नहीं लेकिन करके दिखाएंगे ज़रूर। चलो वीडियो में आगे तक देखते रहिए क्या होता है आज। और आज की मैटर ऐसा है ना, दो दिन दो दिन पहले एक भाई का फ़ोन आया था, लेकिन वो भाई नहीं है। वो फ़ोन आया था ना, वो હગાવાલામાંથી આવ્યો હતો ભાઈ. અને આપણે ગુજરાતીમાં થોડુંક હાલવા દઈ કે ખોટી ભાઈ મગજમારી મોબાઈલ ઉપર ન મજા આવે, અને કામકાજ હોય તો આપણે વાડી આવી જાય. વાડી જો કે ભારી છે અમને, પણ મોબાઈલ ઉપર ખોટે ખોટી આપણે મગજમારી કરવી અને ન મજા આવે. અને એ તો મારા ઘરનો જ મામલો છે ભાઈ, એટલે વધારે નથી કેવું જાજુ, વધારે નકર બાકાજી કે બોલી જાય પાછી. એટલે રૂબરૂ આવી જાય ને તો કીધું મજા આવે. વિડીયો આપણે આમાં જોતા છીએ ને પચાસ ટકા લોકોને જો કે ખબર પડી જાય છે ભાઈ કે શું છે વાતમાં. એટલે મોબાઈલ ઉપર વાત કરવાની ખોટી ટાઈમ પાસ કરો એ આમ હાવ નકામું એના કરતાં. અને જો કે એનો રસ્તો અહીંયા કણે છે બરાબર, આપણે વાંકાને થઈને જો કે હાલવાનું થાય એટલે અહીંથી જ હાલે છે. એટલે એટલી વાતમાં સમજી જાવ તો વધારે સારું, ન કે નામ ન પાડવું પડે, ન કે આપણે બીજા વિડીયોમાં નામ એ પણ દઈશું. જો કે બીજી વખત ફોન આવે તો કાંઈ જોયું જાય. એસા હે. ન કે ભાઈ ફોનમાં તો બોલતા આમ નહીં આવડે, પણ ફોનમાં આપણે માઇક આંગળી વાત કરવી ને એ નકામું છે. એટલે કીધું રૂબરૂ આવી જાવ ને તો મજા આવે વાત કરવાની. બાકી ફોનમાં તો શું કે ફાંકા મારે કાંઈ ફેર પડે નહીં. અને કામ એવું છે ભાઈ, પાછું ફોન ઉપર ન હાલે એવું. એટલે રૂબરૂ ભેગા થાય ને તો કે નિરાંતે બેસીને આપણે ચર્ચા કરી લઈ, બીજું શું હોય એમાં. એટલે બીજી કોઈ ડખાની કે એવી વાત તો નથી ભાઈ, એટલે બીજા કોઈ કાનમાં ન લેતા વધારે. બાકી અમારા ગામ બાજુના જે હા વિડીયો જોતા હોય ને એમને આ મગજમાં આવી જઈએ જેવું છે કે શું છે. ચાલો જય માતાજી. હવે તો આપણે તો પાણી કમ્પ્લીટ આવી ગયું લીંબુ ડાયરીમાં, અને છેલ્લા ભાગમાં તો કે આમાં હાવ બાકી હતા પાવાના, એટલે પહેલું પાણી ચાલુ કર્યું છે. આ છેલ્લો ભાગ છે આમાં શેઠા બાજુ આપણે, અને પહેલું પાણી ચાલુ કર્યું આ લીંબુની અંદર કમ્પ્લીટ. જો કે આ દસ લીંબડા વાયર છે સામે જે દેખાય ને આપણે ઓલકનું તો આપણે ઘઉંનું વાવેતર છે સામે જીરી હોય. બાકી આ બાજુ દસ લીંબુડા છે, અગિયાર લીંબુડા પાણી જાય છે. આમાં જો કે પહેલું જ પાણી ચાલુ છે આપણે. આવી રીતના કમ્પ્લીટ ખામડા કરી વાર્યા છે. જો કે પારા બપોર પહેલાં જ આપણે બાંધ્યા હતા.
એટલે ગઈકાલે બપોર પહેલાં બાંધ્યા પારા અને અત્યારમાં જો ખાડું પાડવાનું કામ ચાલુ છે. બપોર લગી બંધાર કર્યો હતો અને થોડા ઘણા પડદા બાકી હતા અને બપોર પછી જો કે અત્યારે ખાડું પાડવાનું કામ ચાલુ છે ધાણાની અંદર. ચાલો થોડીક વાર પછી આપણી બાજુ આંટો મારશું કેવું લીંદવાનું કામ હાલે છે. જો કે પાડોશીની વાડી બાજુ જવાનું છે ચા પીવા. પાણી લીધું છે પાડોશી હાટું, એટલે પાણી અને ચા પીતા આવી. પાણી હાટે ચા કોમેડી થાય એવું છે બધી. કા ચા લાયા એમ ને કાઠિયાવાડી.
કાઠિયાવાડી હોય. મેં કીધું અહીંયા ભાઈ તો કીધું સાદ પાડલો સાદ.
તો હું બરોબર આ મકાન બાજુ આવ્યો હતો ને હું એમ પાણી વાળું હોલી કરી લીંબુમાં.
કઈ કઈ ક્યારે ભરાય ધરાર ભરાય.
હાલો એ પાડોશી પાણી પાણી પેલા પી નાખો, ચા પી નાખો.
પાણી આવેલો આવો.
હાલો ભાઈ બધા ચા પીવા પાડોશીની વાડીએ.
લઈ લો ને જરીક વધાર્યો.
લાવો ખસકા નહીં ના થોડી પડાય.
પીવાનો
બંધાણી આ હારા એમ તો તો જ નાકા વરે ને કા
હમ.
પાણી મૂક્યું બાકી ચારસો પીડમાં. જો કે આવતા રે પડામાં પાડોશીની વાડીએ ચા પાણી પીને કમ્પ્લેટ. અને આ બાજુ કામ ચાલુ છે તો પાણી હાલે છે અને લીંદવાનું પણ કામ ચાલુ છે. કા
ખોખા ઉપાડી ખોખા ઉપાડી ખર્યા બહુ હતા ને ઉગ્યા બહુ.
હે એટલે ખાલી ખોખા ખોખા તો ઉમરો ને
તે બીજું ખડ ક્યાં હતું? બીજું નહીં ધાણા ઢાંકી દે.
ખડ જો કે ઓછું, બીજું ખડ તો બહુ નથી, મગફળી એક જ છે. અને છોકરો શું કરે આ હે લા હા હા આમ જો પાણીમાં આરોટે છે શું? હે હે
બીજું બોલતાય ના આવડતું. બીજું બીજું
અમે મગફળી વીણે છે. કાંઈ રામજી
હા
તું શું કરે છે? એ લે જો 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 આમ તાક દો. નામ શું છે?
જ્ઞાન નહીં જ્ઞાન.
જીનું જેનું
જ્ઞાનસિંહ.
જેન્સી.
કાં બટુ એ આવું જ કંઈ કામકાજ રહ્યું છે અને આ સાથે જ વિડીયો અહીં પૂરો કરશું. તમને વિડીયો કેવો લાગ્યો છે મસ્ત મજાની નાની એક જરા કોમેન્ટ કરી નાખજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ.